ભાઈ બંધે દીધો કે રસિક ભાઈ વાળા છે કે કેટલાય ઘોડા છે એની પાસે છે પાંચ ડિઝાઇન એટલે ડિઝાઇન એટલે કેટલા છ પગવાડા ને ચાર પગવાડા વાળા ગોળા મેં તો ચાર પગવાડા જ ઘોડા જોયા છે અરે એ ઘોડા નહીં મારા બાપ તમે કોણ બોલો નો કેવાય હોર્સ તમે ક્યાં બોલો રાજકોટ બોલું તમે ક્યાંથી બોલો છો હું રાજકોટ માંથી જ બોલું છું હા તો આપડે તમારું તબેલું ક્યાં છે યાર એમને તો તમે બધા ઘોડા ત્યાં ફેક્ટરીમાં રાખો છો તબેલામાં નથી રાખતા અરે ફેક્ટરીમાં ઘોડા બનાવીએ તો ફોન મૂકો ઘોડા બને કેમ ઘોડો તો જન્મ લે ને અરે જન્મ લે ઘોડો નહીં મારા બાપ કપડા સુકવવાનો ખોળો મને આજે પહેલી વખત ખબર પડી કે એને એટલે ઘોડાને ઊભો રાખીને ઉપર કપડા સુકવવાના ચાર પગે ઊભો રાખવાનો કે બેસાડી દેવાનો ઘોડાને અમાર ઘોડો શું કરવો છે મારી તબડીક તબડીક હલાવો છે ઘોડો તબડીક

મને તો ખબર નઈ મને તો ભાઈ કી કે આ ઘોડા છે ને ચાલે એવા ઘોડા એટલે મને આટલા બધા છો કે ઘોડા ઉપર કપડા આવે આવે તમારે ક્યાં ફીટ કરવા ઘોડા એટલે ઘોડા છતુ પર ચડી જાય અરે મારા બાપ તમે ફોન મુકો હા તો તમે ચાર ઘોડા મોકલી દેશો ને મને ચાર ઘોડા ઘોડા ઓલા કરી ઘેડા જેવા ગધેડા નથી જોતા ઘોડા જોઈએ જરૂર જ નથી ગધેડાની તારી સમજવો તમે એટલે તમે ગધેડા વેચો છો કે ખાલી ઘોડા જ વેચો છો ભાઈ તું કલાક કે પત્તર ઠોકો મારી ઘોડો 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 તું કોણ સોન ક્યાંથી બોલસ તારું સરનામું દે એટલે હું આવું તને ઘોડે ચડાવી દઉં તું જી વગરનું તું નવરો હું નવરો નથી નવરીના નીકળી પૈડ્યા ફોન કરચો નહીતભાઈ